માત્ર પાંચ મિનિટમાં બની જતા એકદમ ક્રિસ્પી પાલકના ભજીયાની રેસીપી લઈને આવી છું તો જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આ પાલક ભજીયા એકદમ માત્ર પાંચ મિનિટમાં જ બની જાય છે બનાવતા બિલકુલ વાર નથી લાગતી કોઈ પણ મહેમાન આવવાના હોય અથવા તો તમારે સાંજે બનાવવા હોય કે સવારે બનાવવા હોય તો પાંચ મિનિટમાં બનાવીને તમે તૈયાર કરી શકો છો તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો તો ચાલો એકદમ ક્રિસ્પી પાલકના ભજીયા બનાવવાની શરૂઆત કરી

આ લાંબા લાંબા કાપી લેવાના છે હવે એમાં આપણે બે ઝીણી સમારેલી આ રીતની ચિપ્સમાં કાપેલી ડુંગળી ઉમેરી દઈશું આ ઓપ્શનલ છે જો તમને પસંદ હોય તો જ ઉમેરવાની છે આનાથી ટેસ્ટ સારો આવશે એક ચમચી આદુ મરચાં તીખાશ માટે અડધા લીંબુનો રસ અડધી ચમચી હળદર પાવડર એક ચમચી લાલ મરચું પાવડર સ્વાદ પ્રમાણે મીઠું અને નાની ત્રણ ચમચી ખાંડ ઉમેરી દઈશું લીંબુની ખટાશને બેલેન્સ કરવા માટે હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું આપણે અહીંયા પાલક ધોઈને લીધા છે અને લીંબુના લીધે થોડું પાણી આ રીતે છૂટશે એટલા માટે આપણે પાણી વધારે ઉમેરવાની જરૂર નહીં પડે તો સરસ રીતે મિક્સ કરી દઈશું હવે એમાં આપણે ત્રણ ચમચી બેસન ઉમેરીશું પાલકમાં સરસ રીતે બાઇન્ડિંગ આવી જાય અને પાલકના પત્તાને સરસ રીતે કોટ થઈ જાય એ રીતનો બેસન ઉમેરવાનો છે અહીંયા વધારે પડતો બેસન ઉમેરશો તો આ ભજીયા તમારે એકદમ ટેસ્ટી નહીં બને તો થોડો થોડો ઉમેરતા જવાનું જ છે અને જરૂર લાગે એટલું બેસન આપણે ઉમેરીશું તો અહીંયા મેં કુલ ટોટલ છ ચમચીનો ઉપયોગ કર્યો છે ફરીથી આપણે મિક્સ કરી દઈશું અહીંયા આપણે જે પાલકના પત્તા લીધા છે એમાં સરસ રીતે બાઇન્ડિંગ આવવું જોઈએ એટલો જ આપણે બેસન ઉમેરવાનો છે તો આ રીતનું થઈ ગયું છે તો આપણે જરૂર મુજબ થોડું એક ચમચી જેટલું પાણી ઉમેરીશું જેથી કરીને આપણે હલકું ઢીલું બેટર બનાવી શકીએ એકદમ કઠણ રાખશો તો તમારા પર એકદમ ચવડ થઈ જશે એક ચમચી જેટલું પાણી ઉમેરીને આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે આ રીતનું કોરું મોરું જ રાખવાનું છે અને આ રીતે આપણે ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું અહીંયા આપણે વધારે ઢીલું બેટર નથી કરવાનું આ રીતનું કોરું મોરું રહે અને પાલકને કોટિંગ થઈ જાય એટલો જ આપણે બેસન ઉમેરવાનો છે હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે ભજીયા બનાવી લઈશું તો એક એક ઉમેરતા જવાના છે અને જેટલા સમય એટલા આપણે ઉમેરી દઈશું